સતનામ સાહેબંદગી જય હો મારા ગુરુજી નીતિનદાસ સાહેબની. તો ગુરુ ભાઈઓ બહેનો, પરમાત્માના પ્યારા જીવન છો ને મારું ભાવભર્યું આમંત્રણ છે. આપણા ગુરુજી નીતિનદાસ સાહેબ રાજકોટ ગુજરાતમાં પધાર રહેલ છે. રાજકોટનો સત્સંગ કાર્યક્રમ તારીખ ઓગણત્રીસ નવ વીસ ચોવીસના કલાક નવ જીરોથી એક જીરો દરમિયાન નિર્ધારિત કરેલ છે. તો સર્વ ધર્મપ્રેમી પરમાત્માના પ્યારા જીવંશો કે જેઓ પરમાત્માનું ભજન કરી રહ્યા છે અને પેલું બીજું નામદાન મેળવવા માટે તત્પર છે, ઉત્સુક છે, તેવા પરમાત્માના પ્યારા જીવંશોને સર્વને ભાવભર્યું રાજકોટથી દાસ કેશવદાસનું આમંત્રણ છે. આપણા ગુરુજી બે દિવસ ગુજરાતની અંદર રહી બાદ વિદેશમાં જતા રહે છે, ત્યારે જે ધર્મપ્રેમી અને નામદાન લેવા માટે જે જીવો ઉત્સુકતા ધરાવે છે તે જીવોને ફરીવાર મારું ભાવભર્યું આમંત્રણ છે. જય હો પરમપિતા પરમાત્મા સત્ય કબીર સાહેબની સદાય જય હો. સત્સંગ કાર્યક્રમનું એડ્રેસ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, ગૌતમનગર, લક્ષ્મીનગરના નાલા પાસે, દાસી જીવણપરા, નાના મવા રોડ.